DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશના મુદ્દાને લઈને એજીએસયુ ગ્રુપ દ્વારા લોલીપોપ બતાવીને પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે વિરોધ કરનારા વિદ્યાર્થીઓ પાસેથી લોલીપોપ ઝૂંટવવાનો પોલીસે પ્રયાસ કરતા ઘર્ષણ સર્જાયું હતું. છેલ્લા કેટલાય દિવસથી યુનિવર્સિટી ખાતે કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના પ્રવેશના મુદ્દે આંદોલન સહિત વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. આજે યુનિવર્સિટી હેડ ઓફિસે એડમિશનથી વંચિત વિદ્યાર્થીઓ સાથે મળીને એજીએસયુ ગ્રુપે ભારે સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. ગઈકાલે સાંજે વાઇસ ચાન્સેલર દ્વારા કોમર્સ ફેકલ્ટીમાં બીજા 1400 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાતને એજીએસયુ ગ્રુપના આગેવાનો નાની લોલીપોપ ગણાવીને વાઇસ ચાન્સેલરની આ જાહેરાતનો વિરોધ કરી રહ્યા છે. ગ્રુપના વિદ્યાર્થીઓ દ્વારા મોટી લોલીપોપ વહેંચીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના આ પ્રકારના આંદોલન સામે યુનિવર્સિટી ખાતે બંદોબસ્તમાં હાજર પોલીસે વિદ્યાર્થીઓ પાસેથી લોલીપોપ ઝૂંટવી લેતા ઘર્ષણ સર્જાયું હતું. જોકે ત્યાં હાજર રહેલા વાલીઓએ વિદ્યાર્થીઓને પોલીસ પકડમાંથી છોડાવ્યા હતા. પોલીસને એજીએસયુ ગ્રુપના આગેવાનોએ રજૂઆત કરતા અંતે યુનિવર્સિટીના પીઆરઓને આવેદનપત્ર આપવા જવા દેવામાં આવ્યા હતા.
જી, આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ તથા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફર્સ્ટ યર બીકોમમાં, કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બેઠકો ઓછી કરી દેવામાં આવી. ગઈકાલે જ્યારે વાઇસ ચાન્સેલર સરે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ફક્ત 1400 જેટલી સીટો વધારવામાં આવી, તો કંઈક ને કંઈક આ સીટો ઓછી છે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને લોલીપોપ આપવામાં આવ્યું. તો આ જ લોલીપોપ અમને વીસી સાહેબને પરત આપી રહ્યા છે અને અમારી માંગ છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ 12ની પરીક્ષામાં 50% અને એનાથી વધારે લાવ્યા છે તે દરેકને એડમિશન આપવામાં આવે. આ પોલીસ દ્વારા અમને અહીં રોકવામાં આવી રહ્યું છે. એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તમે ઘર્ષણ કરો છો, પરંતુ અમે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ કરતા નથી. આ લોલીપોપ અમે વાઇસ ચાન્સેલરને ખાલી આપવા આવ્યા છે, બસ.
પોલીસ દ્વારા અમને પણ હેરાન કરવામાં આવી રહ્યા છે આની અંદર, કારણ કે અમે અહીંયા કોઈ પણ વિસ્ફોટ કરવા નથી આવ્યા. અમે અહીંયા શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે. સૌપ્રથમ પોલીસને અમે નમ્રતાથી વિનંતી કરી છે કે આ એક લોલીપોપ છે, એમને બતાવ્યું બી હતું.
ક્યાંક ને ક્યાંક ખેંચણતાણમાં તને કે ઈજા થયું એવું?
ઈજા મને હાથમાં ભારે ભારે લાગે છે હમણાં.
આ હાથના ભાગે શું વાગ્યું?
અને આ હાથમાં લોહી પણ નીકળ્યું છે.